પહેલા જૂના તમે ગીતો જુઓ, લાંબો ટાઈમ પ્રેમ હાલતા. પહેલાના જૂના ગીત તમે સાંભળો તો કેવા ગીત હતા કે જન્મ જન્મ કા સાથ હે હમારા તુમારા. લોકો જન્મ જન્મ સુધી સાથ માગતા. પછી સમય ઘટ્યો, સો સાલ પહેલે મુજે તુમસે પ્યાર વરહ આવ્યા. પછી એમાંય સમય ઘટ્યો, સુબહ સે લેકે શામ તક પૂરું. અને હવે એમાંય સમય ઘટ્યો, ઝલક દીખલા જા પૂરું. આમ તાજું તાજું વેવિશાળ થયું એટલે છોકરી કેવા ગીત ગાય, નેનો મેં સપના, જેવું વેવિશાળ થાય એટલે સપનો મેં સજના. અને જેવા લગ્ન વીસ વર્ષ થાય એટલે સજના પે દિલ આ ગયા. અને જેવા ચુમાળે પોગે તાથૈયા તાથૈયા હો. લગ્ન પછી તમે અઠવાડિયું જમાવટ જુઓ, ઓલી બાઈ આવીને બોલે તો આપણે કહો ઓહો કોઈ અવતાર આવ્યો કોઈ ભેગે લગ્ન મન થાય એટલું મીઠું બોલે, માત્ર અઠવાડિયું. આમ અશોક નામાંથી એટલું ચીપી ચીપી બોલે અશોક, કદાચ અશોકને ડોલમાં ભરવો પડે, ઓગળી જાય પછી અશોક અશોક તો હું થાય અશોક. આનો અશોક એની બાય લગ્ન વીસ વર્ષ થાય એટલે અશોક, આનો અશોક એની બાય લગ્ન પાંચ વર્ષ થાય એટલે અશકા, તો અશોક પ્રાઇમ મિનિસ્ટર પીનું મારતો હોય પછી. આ જો સુરતથી અમદાવાદથી તમે બધા આવ્યા છો, આમાં બહેનોને ખબર છે ભાઈઓને કે તમે પતિ પત્ની હારે આઈસ્ક્રીમ ખાવા જાઓ તો તમારે સોસાયટીમાં કોઈ નવાઈ ન લાગે. તમે પતિ પત્ની સાથે પાઉંભાજી ખાવા જાઓ તો કોઈ નવાઈ ન લાગે. એટલે મારા ઘરના મને મને ખીજાણા, મને કે તમે દસ પંદર દિવસથી બાર છો હજી પંદર વીસ દી ઘરે નથી આવવાનું, તમને એમ નથી લાગતું કે આપણે બે માણસ કંઈક જવું જોઈએ, નકરા પ્રોગ્રામ જ કરો. મેં તારી શું ઈચ્છા છે? તો કે મારી એક જ ઈચ્છા છે, આપણે ગામમાં ટોકીસ છે ને ટોકીસ સિનેમા, એનો મારે ખાલી પડદો જોવો છે, અને ફિલ્મ તો કોઈ જોયેલું જ નહીં. તો મેં અરે પડદો થોડો આખો ફિલ્મ આપણે જોઈએ હતી કે છોકરાને જ લઈ જાઓ. મેં છોકરાને શું કહેતો કે તમે ખોટું બોલજો. તો એમ બે માણસ ફિલ્મ જોવા હાલતા જાય એટલે છોકરાએ પૂછ્યું પપ્પા કેણ પર જાઓ છો? મેં બેટા તમે હુઈ જાઓ, અમે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવા જાવી છે. તો છોકરા એમ થયું બાન બાપા ઘણા ટાઈમે બહાર ગયા છે, હાલો ને આપણે ફિલ્મ જોઈએ. એક બાંકડે ભેળા થઈ ગયા અને ઇન્ટર પડ્યું, લાઇટો શરૂ થઈ. હો ભાઈ અમને છોકરા પાળી ગયા, અમે છોકરાને પાળી ગયા. પછી મેં પૂછ્યું કે બેટા તમે શું લેવા આવ્યા હતા? તો કે સત્યનારાયણનો શેરો લેવા આવ્યા હતા. આ ફરજા છોકરા તો બહુ હોશિયાર છે. હમણાં એક વર્ષ બે વર્ષથી કોરોના નિશાળું બંધ છે, તે મારા છોકરાને મેં નિશાળે મોકલ્યો. મારા ઘરના કે જોઈ આવો ખરા, નિશાળે ભોય ગયો કે નહીં? હું ત્યાં ગયો બહાર બેઠેલો. મેં અહીંયા કેમ બેઠો? તો કે અંદર ભણાવે છે. પણ ખૂબ ટૂંકા સમયમાં આપણા પરગણામાં પૂજ્ય મોરારી બાપુની કથા ટૂંક સમયમાં અહીંયા આપણને લાભ મળવાનો છે. આપણા પરગણાનું ગૌરવ અને જાણીતા દાતા, હમણાં જ એના ફાર્મ હાઉસ ઉપર મેં પ્રોગ્રામ કર્યો અને બહુ નાની ઉંમરે ખૂબ સરસ પ્રગતિ કરી છે એવા ઘનશ્યામભાઈ શંકર દ્વારા કથાનું આયોજન થયું છે. ઘનશ્યામભાઈ વધારે છે, જોરદાર તાળીઓ છે, આપણે વધારી લઈએ. એવા જ આપણા પરગણાનું ગૌરવ ભાઈ જનકભાઈ કાચરીવાળા કે જેઓ સતત અહીં કાર્યશીલ હોય છે, જનકભાઈને પણ તળાવ્યા અહીં પધારે, એમને પણ આપણે વધારી લઈએ. અનેક મહેમાનો પધારે છે. અમારે પ્રકાશભાઈનો આ ત્રીજો પ્રોગ્રામ છે મારે, એને ત્રણ પ્રોગ્રામ આ વખતે મને આ સિઝનમાં અપાવ્યા છે. પ્રકાશભાઈ માંડવા, અમારે માંડવા ગામના છે, ગરડાની બાજુમાં આપણું ગૌરવ છે ઉદ્યોગ ક્ષેત્રનું નિકોલમાં, કે બિલ્ડિંગોમાં બધા બહુ સરસ એમના બધા યુનિટ છે, વ્હાઇટ ગ્રુપ. અમારે ઘનાભાઈ બેઠા છે, કલાકારોના મિત્ર, એટલે બધા જ મિત્રોને આપણે જોરદાર તાળીઓથી બધા. અમારે લલિતભાઈ આવ્યા છે કાકડિયા. આમાં કોના કોના આપણે નામ લેવા, એવા આ બધા અમારા અમને છેલ્લા પાંચ વર્ષથી બહુ હાથવે છે, એટલે આ અમે આ બે પાંદરે થયા. નગર તાણ એટલી હતી. એક જ્યોતિષીને મેં પૂછ્યું, મેં મારું ભાઈ કેમ છે કે પાંત્રીસ સુધી તમારે તકલીફ નહીં મટે, તાણ નહીં મટે, પછી કે તમને ટેવ પડી જાય. બોલો આનું શું કરવું તમારે? એક છોકરો ગાંધીજીનું ચિત્ર દોરતો, ચિત્ર દોરાતું જ નહોતું. સાહેબ ખીજાણા, હું કામ નથી દોરાતું? કે સાહેબ હેંગે જ આવે, કોઈક બીજું દોરતું છે. એક છોકરાને સાહેબે પ્રશ્ન પૂછ્યો, મીણબત્તી જે બોલ દીપક, આ પ્રકાશ ક્યાંથી આવ્યો? તો એટલે ફૂંક મારી મીણબત્તી ઓલી નાખી. એ કે સાહેબ આ પ્રકાશ ગયો ક્યાં? સાહેબ રજા મૂકીને વીઆઈ ગયા. અમારે ડોલા હાથ આઠ રોડ આડા પીડ્યા, પોલીસ વાળા ઉભા રાખ્યા, દાદા રોડ આડા કેમ પીડ્યા? તો કે તું હું કામ વિશે ઉભો છો? તો કે અમારે ડ્યુટી સાહેબ, ડ્યુટી. ડોલા કે અમારે નથી. ઓલો રજા મૂકીને વિયો ગયો. પણ મેં કીધું ને નથી મફતમાં એક જ બે વાત કહી, અને હજી કલાકાર ઘણા સાંભળવાના છે, કારણ કે બધા કલાકારો સતત ઉજાગરા કરે છે, એટલે બધા મૂડમાં હોય કે કે વારા આવી જાય ને તો ટાઈમે ટાઈમે બધા નકર અહીં બોલવું બહુ અઘરું છે. હા, અહીં માઇકમાં આવીને બોલો તો ખબર પડે. પણ સરસ વક્તાઓ આપણા Gujarati આપ્યા છે અને આપણી ભાષાની મજા છે. આપણે કાકાને કાકા કહેવી, મામાને મામા કહેવી, દાદાને દાદા કહેવી, જેવું તારા પર વટો એટલે લીટા શરૂ થાય. કાકા કે કોકાય, મામા તે કે મોમાય. હમણાં એક જગ્યાએ ગયો પંખો આમ નામ ફરતો, મેં આમ કેમ ફરે? મેં હપ્તે જ લીધો. હવે ઘનશ્યામભાઈ અત્યારે પરિસ્થિતિ કેવી થઈ છે ખબર? અત્યારે તો ઠંડી લાગે, પછી દિવસે ગરમી લાગે, એટલે આપણે પંખો એવી રીતે સેટ કરવો પડે. એક પાંચ માથે ન મુકાય એટલે એક માથે આપણે પંખો સેટ કરીએ. એક ગામમાં હમણાં ગયો તો આપણે મહેમાનને હાંસવે બહુ બધા દાંતર, એટલે આપણે સૌરાષ્ટ્રની તો રૂમમાં એક માથે પંખો સેટ કરીને હું તો કે બંગલાના ભાઈ આવ્યા, આમ જોયું પંખો પર પાંચ ઉપર કીધું. મેં ભાઈ રહેવાય દો ને. અરે તમે કહી દે આવો ભલા માણા, એટલે બોલો. એટલે હવાની તાણ હોય, ખાવાની તાણ હોય. એ કે તમારે હું અમને મેં નાના સમજો છો કે વાનું શું કરવું? એટલે મેં કીધું ને ટૂંકમાં કે આ સુરતવાળા તો મને રેકોર્ડ તોડાવ્યો છે. આ આપણું સરદાર સ્મૃતિ ઓડિટોરિયમ રહ્યો, ત્યાં પાંચસો પાંચસો રૂપિયા ટિકિટ લઈને અઢીસો ટિકિટ હાઉસફુલ કર્યા સુરતવાળા. કે એને ખબર છે કે જે પરિસ્થિતિ છે ને એમાં કંઈક નવું આવશે સુખદેવભાઈ, એટલે એમ એમ પેક થઈ જશે કાર્યક્રમો. અને ત્યાં દાંત કાઢવા એનું કારણ હું કે ઘરે દાંત કાઢી શકતા નહીં.
હા, એક જણો મેડિકલમાં ગયો કે ઝેર આપો ને ઝેર. ઓલે કે કઈ આધાર લેવા છો? તો એટલે લગ્નની કંકોત્રી આપી કે તો લઈ જાઓ, તો તમે રાઈટ છો. એક એક જણો હમણાં ડૉક્ટર પાસે કે સાહેબ એવી કઈ વસ્તુ છે જે પાચન કરવામાં પચાવવામાં બહુ વાર લાગે? ડૉક્ટર કે સીધી વસ્તુ છે, ગોળ ધાણા. પાંત્રીસ વર્ષ પહેલા ખાધા છે, હજી ઉમળકા મારે. પણ એક છેલ્લો જોક્સ પછી આપણે બધા કલાકારોને સાંભળીએ કે એક ફરમાઈશ આવી છે કે ગામડા ગામની અંદર છે ને, ગામડા ગામની અંદર હડકાયું કૂતરું થાય એનું કારણ છે કે બાજાના હુકા કે રોટલા ખાતું હોય, શહેરમાં હડકવા ન ઉપડે એનું કારણ છે આલસીશન કૂતરા હોય, લક્ષથી નાતા હોય અને પાર્લે ખાતા હોય, એટલે એને હડકવા ન ઉપડે. ગામડામાં હડકાયું કૂતરું થાય, હડકાયું કૂતરું છે એને કવડે, એને હડકવા ઉપડે. તો એ મને વાવ વાવ કરવા. એમાં એક બાબાને હડકાયું કૂતરું કવડી ગયું. ડૉક્ટર કે કદાચ પાંચ ઇન્જેક્શન આપે તો કાબુમાં આવી જાય. પાંચ ઇન્જેક્શન આપ્યા, હડકવા કાબુમાં આવી ગયો, પણ સહેજ અસર રહી ગઈ. તો કે આ અસર નહીં જાય, એટલી અસર તો આખી જિંદગી રહે. તો દાદાને તમે કંઈક પૂછો ને, દાદા મજામાં, તો સહેજ અસર હડકવા ડેલી. એ કે હમણાં તો સારું છે આવું, કાલે બે સફરજન ખાધા તો આવું, પમદી અમદાવાદ વાળા વેવે ખબર કાઢવા આવવાના છે આવું. એ કે દિવસે કાંઈ વાંધો નહીં થયો તો રહેતો. એટલે હવે તાળે પાડો, હા સડી ગયો. પણ મેં કીધું મજા છે.